સાબરકાંઠા જિલ્લામાં સતત શ્વાન કરડવાની ઘટના દિન પ્રતિદિન વધી રહી છે, જ્યારે સાબરકાંઠાના ઈડર સિવિલ હોસ્પિટલમાં શ્વાન કરડવાના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ઈડર તાલુકામાં એક મહિનામાં કેટલા કેસ ચોંકાવનારા સામે આવ્યા છે. ઈડરમાં સિવિલ હોસ્પિટલ ખાતે ત્રણસોથી વધુ શ્વાન કરડવાના કેસો નોંધાયા છે. સાબરકાંઠા જિલ્લાના સતત શ્વાન કરડવાની ઘટના દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે સાબરકાંઠાના ઈડર સિવિલ હોસ્પિટલના શ્વાન કરડવાના કેસમાં વધારો થઈ રહ્યો છે. ઈડર તાલુકામાં એક મહિના સામે ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે અને ઈડર સિવિલ હોસ્પિટલ ખાતે ત્રણસોથી વધુ શ્વાન કરડવાના કેસો નોંધાયા છે, જેમાં બાળકો, પુરુષો, મહિલાઓ સહિત વૃદ્ધોને શ્વાનનો ભોગ બની રહ્યા છે. જેમાં જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં શ્વાનનો શિકાર બનેલ દર્દીઓને સારવાર અપાઈ રહી છે, જેમાં ટીટી, એઆરવી, રેબિસ વિરોધી રસીની દર્દીઓને સારવાર અપાઈ રહી છે. જિલ્લામાં શ્વાન કરડવાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. શિયાળાની ઋતુમાં રખડતા શ્વાનને સુરક્ષિત સ્થળે ખસેડવાની માંગ ઉઠી છે. ખાસ કરીને જે વ્યક્તિને શ્વાન કરડે તો તે લોકોને ચાર રસી લેવી પડે છે અને ડોક્ટરની સલાહ લેવી જોઈએ. આ યોગ્ય સારવાર લેતા ગંભીર બીમારીથી બચી શકે તેવી ડોક્ટર સલાહ લેવી જોઈએ.
ઓકે સર, એક મહિનાની અંદર સિવિલ હોસ્પિટલમાં અ, શ્વાન કરડવાના કેટલા કેસ નોંધાયા છે અને કયા પ્રકારની સારવાર આપવામાં આવી રહી છે?
ઈડર જનરલ હોસ્પિટલ ખાતે આજ રોજ અઠ્યાવીસ તારીખ, પહેલી તારીખથી અઠ્યાવીસ તારીખ સુધીમાં એકસો બ્યાસી કૂતરા કરડવાના કેસ આવેલા છે, જેમાંથી એકસો એકોતેર કેટેગરી વનના હતા અને અગિયાર કેટેગરી ટુના હતા. અને કેટેગરી ટુવાળા દર્દીઓને સરકારશ્રી દ્વારા અત્યારે જે ઇમ્યુનોગ્લોબ્યુલિન ઉપલબ્ધ કરાવેલ જ છે અને અમારી હોસ્પિટલમાં ઇમ્યુનોગ્લોબ્યુલિન ઉપલબ્ધ હોય છે, જેથી કોઈ પેશન્ટને રિફર કરવાની પણ જરૂર પડી નથી અને અગિયાર પેશન્ટ કેટ ટુના પણ ટ્રીટ કરવામાં આવેલા છે.
કયા પ્રકારની સારવાર આપવામાં આવતી હોય છે?
એમાં તમે ટીટી આપતા હોય, એઆરવી આપતા હોય, એન્ટી રેબીઝ વેક્સિન આપતા હોય અને ઇમ્યુનોગ્લોબ્યુલિન પણ આપતા હોય કેટ ટુમાં. એટલે આ રીતે કેટ વનમાં ટીટી, એઆરવી આપીએ છીએ.
અ, જો કોઈને સા- શ્વાન કરડ
જેવું એને શ્વાન કરડ્યું હોય, તરત જ એને જે વુન્ડ છે એને ડેટોલથી વોશથી વોશ કરી નાખવાનું. ડેટોલ સોપ હોય અથવા ડેટોલથી એને સોપથી વોશ કરી નાખવાનું હોય છે. પછી એની તરત ટ્રીટમેન્ટ કરવાની આવવાની હોય છે.
Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.